નમસ્કાર મિત્રો, saurashtra pocket ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. દેશ અને દુનિયાભરના મહત્વના સમાચાર જાણીએ તે પહેલાં જો આપ અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દો, જેથી અમારા દરેક વિડીયોની અપડેટ આપને મળતી રહે. કેએલ રાહુલને મળી કેપ્ટનશીપ, 25 કરોડમાં થશે ડીલ. ભારત ઇંગ્લેન્ડ સિરીઝ વચ્ચે મળી મોટી ઓફર. અમેરિકાનું બહુ વખાણ કરાયેલ F-35 stealth fighter jet તૂટી પડ્યું, 10 કરોડ હતી કિંમત. ડમ્પર કાળ બની તાતક્યું. અમદાવાદમાં ટ્યુશન જતા વિદ્યાર્થી પર ડમ્પર ફરી વળતા નીપજ્યું કરુણ મોત. રાજકોટ સિવિલમાં મીરા આહિરના ભાઈની સારવાર મામલે થયેલી બબાલમાં નર્સિંગ કર્મી, બે રેસિડેન્ટ ડોક્ટર, બે સિક્યોરિટી ગાર્ડ સામે કાર્યવાહી. અમદાવાદમાં ઘરનું સ્વપ્ન થશે સાકાર. મુખ્યમંત્રી આવાસ યોજના હેઠળ 553 એલઆઈજી ફ્લેટનો ડ્રો. કેન્દ્રીય મંત્રીમંડળની બેઠકમાં છ મોટા નિર્ણયો. કિસાન સંપદા યોજના માટે 6520 કરોડ રૂપિયા મંજૂર. મુકેશ અંબાણીના જીઓના છ સૌથી સસ્તા પ્લાન, 300 રૂપિયાથી પણ ઓછી કિંમતમાં મળશે તમામ લાભ. ધોરણ 10-12 પાસ ઉમેદવારો માટે સુવર્ણ તક, રેલવેમાં 900થી વધુ જગ્યાઓ પર ભરતી. જન્માષ્ટમીમાં પણ મેઘરાજા તહેવારની પથારી ફેરવી નાખશે. આંબાલાલ પટેલે કરી મુસળધાર વરસાદની આગાહી. નર્મદા ડેમના પાંચ દરવાજા ખોલવામાં આવ્યા, નદી કાંઠેના ગામોને કરાયા એલર્ટ. ભારતીય ખેલાડીઓએ પાકિસ્તાન સામે રમવાની પાડી ના, લટકી પડી સેમીફાઇનલ મેચ. આ મુસ્લિમ નેતાએ પીએમ મોદીના ભાષણના કર્યા ભરપેટ વખાણ, વિપક્ષ પર ભડકતા કહ્યું, દેશ સાથે વિશ્વાસઘાત કર્યો. ભારતમાં સોનાની ખરીદી ઘટી, 5 વર્ષના નીચલા સ્તરે, રોકાણકારોનો ETF તરફ ઝુકાવ. ડીસાની ફટાકડાની ફેક્ટરીમાં બ્લાસ્ટમાં મૃતકોના કુટુંબીજનોને રૂપિયા 2 કરોડના વળતર મુદ્દે સુપ્રીમની ગુજરાત સરકારને નોટિસ. ભારત ઇંગ્લેન્ડ વચ્ચે પાંચમી ટેસ્ટ મેચ વરસાદમાં ધોવાઈ જશે, હવામાન અંગે આવ્યું મોટું અપડેટ. પાકિસ્તાનને વધુ એક ઝટકો, ચિનાબ નદી પર હાઇડ્રોપાવર પ્રોજેક્ટે પકડી રફતાર, ભારતે બહાર પાડ્યું ગ્લોબલ ટેન્ડર. રાહુલ ગાંધીએ ટ્રમ્પના ટેરિફ પર પીએમ મોદી પર સવાલ ઉઠાવ્યા, કહ્યું, વડાપ્રધાન જવાબ કેમ નથી આપી રહ્યા? કૃષિ, રેલવે માટે મોદી સરકારની છ મહત્વની જાહેરાત, દેશના વિકાસને મળશે નવી દિશા. બનાસકાંઠા જિલ્લામાં છેલ્લા 15 દિવસથી ખાતરની અછત, ખેડૂતોને ધરમના ધક્કા ખાવાનો આવ્યો વારો. રાજ્યમાં ખરાબ રસ્તા મામલે સીએમ ભૂપેન્દ્ર પટેલે અધિકારીઓને કરી ટકોર, કહ્યું, હવે બધાને ક્વોલિટીવાળું કામ કરી આપવું પડશે. વિશ્વવિખ્યાત તરણેતરના લોકમેળામાં દ્વિતીય ગ્રામીણ પરંપરા સાંસ્કૃતિક સ્પર્ધાનું આયોજન. સુરતમાં નશાના કાળા કારોબારનો પર્દાફાશ, રૂપિયા 28 લાખના એમડી ડ્રગ્સ ઝડપાયું. યુટ્યુબે લીધો અત્યાર સુધીનો સૌથી મોટો નિર્ણય, 16 વર્ષથી ઓછી ઉંમરના બાળકો યુટ્યુબનો ઉપયોગ નહીં કરી શકે. સરકારે ટેકાના ભાવે ખરીદેલી મગફળી મણ દીઠ રૂપિયા 256ની ખોટ સાથે વેચી નાખી.
હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દો, જેથી અમારા દરેક વિડીયોની અપડેટ આપને મળતી રહે.